8 પાણીમાં મારે 2 ખાંડી ઘઉં થશે. જો હું આ તમને કહું છું એ પદ્ધતિ અપનાવે ને કાયદેસર એટલે 50, 55 અને 60 મણ લગનના ટુકડા લોકવન ઘઉં એમાં ઉત્પાદન ચોક્કસ મળશે. દાણો હે ને હજી લીલો હોય ને એટલે પીસાઈ જાય છે, એટલે એકદમ પાકવા દેવાના. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે ઘઉંને ક્યારે કાઢવા, કટરમાં ક્યારેક ઉતાવળ કરતા હોય છે તો ક્યારેક વધારે પણ પકવી દે છે અને કેવા ઘઉંને કેવી રીતના કાઢવા, આજે ટુકડા હોય છે, લોકવન હોય છે. તો આજે થોડીક એવી વિશે ચર્ચા હું તમારા સુધી કરવા માગું છું, કારણ કે આવા એવા બધા અનુભવ થયેલા છે કે લીલા ઘઉં કાઢવાથી શું થાય અને જે પાકી ગઈ કાયદેસર તો પણ શું ફેર પડે. તો આજના વિડીયો સંપૂર્ણ રીતે ઘઉંની ખેતી કરતા દરેક ખેડૂત મિત્રોને સાંભળવો, તેમજ આમાં ઘણું બધું હું તમને કહેવા માગું છું બિયારણ વિશે અને ઉત્પાદન વિશે. આ વર્ષે ઈરનું પણ વધારે પ્રમાણ રહ્યું છે, તો એવા XYZ આપણે A to Z હવે કે આ છેલ્લો ઘઉંનો વિડીયો છે, શાંતિથી સાંભળવા બધાને મારી ભલામણ છે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, ફેસબુકમાં જતા હોય તો પેજને ફોલો પણ જરૂર કરજો આવા નવા નવા kheti na video માટે. તો મિત્રો આપણે શરૂઆત કરી કે આપણા ઘઉં 12મા મહિનાની બીજી તારીખે વાવેતર કરેલું છે અને આજે છે બીજા મહિનાની 2 તારીખ. એટલે આજે આપણે આ ઘઉંને માની લ્યો ને કે 12મો મહિનો ને બીજો મહિનો એટલે 3 મહિના પૂરા થયા છે, તો 90 દિવસના થયા છે. 60 દિવસ આ ઘઉંએ પાણી પીધું છે. તો 60 દિવસમાં અને આ ટુકડા ઘઉંનું વાવેતર છે અને ટુકડા ઘઉં આપણે વીઘે 22-23 કિલોનું વાવેતર કરેલું છે, મણ એક ડીએપીનું વાવેતર કરેલું છે. ત્યારબાદ આમાં 3 વખત ઉરિયાના ડોઝ આપેલા છે, બરાબર છે. અને બીજું કોઈ ખાસ માવજત નથી અને એકાદ વખત ખડની દવા, બરાબર છે. અને આ ઘઉં અત્યારે મને ખૂબ સરસ દેખાઈ રહ્યા છે કે 2 ખાંડીની આજુબાજુ થાય એવા છે. જેમ કે ઘઉંનો વલ વધારે થઈ જવાથી પાણી અમે જ્યારે ચાલુ કર્યું ત્યારે પવનનું પ્રમાણ વધી ગયું, જેથી કરીને અમારા ઘઉંમાં ઢરેલા છે અમુક ઠેકાણે, તો અમે પાણી બંધ કરી દીધું છે. પછી અમે પિયત આપી શક્યા નથી, એટલે ઘઉં થોડોક દાણે ઝીણો થાય એવી ખાસ શક્યતા છે. પણ ઘઉંનું ફૂટ અને ઘઉંની જે ડુંડી એવું બધું જોતા એમ થાય છે કે 2 ખાંડી એટલે કે 40 મણ ઉપર ઘઉં થશે એવો મને વિશ્વાસ છે કે આરામથી. અને ટુકડા ઘઉં પછી આમાં એક પણ મિત્રો તાગડો જોવા નથી મળતો. આ ઘરનું બિયારણ છે, દર વર્ષે અમે બિયારણ ઘરનું રાખી લઈએ છીએ. આજે આ ઘઉં આપણે હાર્વેસ્ટરમાં તમે કાઢો અથવા થ્રેસરમાં કાઢો, હવ હવની નોખી નોખી પદ્ધતિ. અમુક ઠેકાણે થ્રેસરમાં 2-2 3-3 વીઘાના જે લોકો ઘઉં વાવે એ થ્રેસરમાં પણ કાઢે છે અને હાર્વેસ્ટરમાં આપણે ઘઉં કાઢી તો આને આપણે સવારની ટાઈમમાં ઘઉં કાઢવા જોઈએ કે 9થી 10 વાગે આપણે આને ઘઉં કાઢી તો આમાં કણકી ન થાય અને ખરે ઓછા ટુકડા ઘઉં બટકે એવી વસ્તુ વધારે હોય છે. એટલે ઘણા તડકો બહુ હોય અને બહુ પાકી ગયા હોય, ખખડી ગયા હોય તો આને ત્યારે નહીં કાઢવાના. આને સવારે ઠંડી જેવું વાતાવરણ હોય, ઠાર ભર્યા આને કાઢવાના. તેમજ આને આપણે 1-2 દિવસ સુકાવા દેવાના અને પછી સવારે રાત આખી સુકાણા હોય અને સવારે ઠંડા એવા ઘઉં હોય અને આપણે જે બેરલ આવે છે ડીઝલના ટીપણા કહી છીએ, જે નાના હોલવાળા, બહુ મોટા આમ ઢાંકણાવાળા નહીં, પેક ઢાંકણાવાળા બેરલ ખરીદવાના. તો એ બેરલને ભરીને રાખી દેવાના. ચોખા કરવાની પણ કાંઈ જરૂર નથી, એ બિયારણ માટે ઉત્તમ ઘઉં રહેશે. અને ચોખા કરવા હોય ને તો આપણે ઓલી જે ચક્કીઓ આવી ગઈ છે બજારમાં, તો એ ચક્કી મારીને તો એમાં જે તાગડાનો દાણો છે ને એ પણ સાફ થઈ અને પૂતરું હોય તાગડાનો દાણો એ આમાં આવી જાય છે, જેથી કરીને બિયારણમાં તાગડો થાય છે. તો આપણે આપણા જે ગૌતમ થ્રેસરમાં આપણે એને સાફ કરીને ઘઉંને, એટલે એમાં જીરાના પાકમાં જેમ સેટિંગ હોય એ પ્રમાણે સેટિંગ રાખવાનું હોય છે. એક ચારણામાં ફેર કરવાનો છે, એ હું જ્યારે સાફ કરી ત્યારે અવશ્ય વિડીયો બનાવી. એટલે પૂતરા નોખા પડી જાય, કણકી નોખી પડી જાય, તેમજ દાણો નોખો પડી જાય. એટલે આપણા ઘઉં એકદમ ફર્સ્ટ ક્લાસ ચોખા થઈ જાય. પૂતરા પૂતરા નોખા નીકળી જાય છે નોખા ચાયણામાંથી અને એકદમ ક્લીન ઘઉં થઈ જાય છે, એમાં તાગડો નથી આવતો. જેથી કરીને આપણું બિયારણ ફર્સ્ટ ક્લાસ જેમ સર્ટિફાઈડ હોય એવું બિયારણ થઈ જાય છે. તો આપણે 22 કિલો ઘઉં નાખી, મણ એક નાખો તોય ચાલે, 22 કિલો નાખો તોય ચાલે, ને વધીમાં વધી જો તમારે ઘઉંનું ઓછા ઉગતા હોય તો 25 કિલો, એનાથી વધારે નહીં. બેરલના ઘઉં એક એક દાણો પરફેક્ટ એનો ઉગાવો આવે છે. એટલે તમારે આ ઘઉં અત્યારે વેચવા જાહો તો 400, 500 કે 600 રૂપિયા છે, બરાબર. પણ જ્યારે આપણે બિયારણના ઘઉં લેવા જાય છે ત્યારે આપણે એ ઘઉં 1000થી 1200 રૂપિયામાં પડતા હોય છે જેવા ભાવ. એટલે આપણે કારણ મહિનાના મિત્રો ડબલ પૈસા નાખી દઈએ છીએ બિયારણમાં. અને આ કોઈ હાઇબ્રિડ નથી, આ એ જ ઘઉં હોય છે, ખાલી પ્લોટિંગ કરતા હોય છે એ લોકો. તો આપણે સાથે મળીને બધાએ થોડુંક ધ્યાન દો અને મારી ઉપર થોડોક આ બાબતનો વિશ્વાસ કરો કે જે આ હું તમને બિયારણ બાબતની વાત કરું છું કે આને આપણું ઘરનું બિયારણ રાખી લ્યો, આગલા વર્ષે તમારે એક ડીએપી સિવાય કાંઈ લેવાનું ન રહીએ અને આપણું વાવેતર થઈ જાય. તો ત્યારે તમને કેટલો ઓછો ખર્ચ લાગે તમારા ઘરના ઘઉં હોય. એટલે થોડુંક એ પણ વિચારવા જેવી વસ્તુ છે. ઘઉંનું બિયારણ છે, મગફળીનું છે, તો મગફળી પણ તમે રાખી શકો. ઘણા ખેડૂત મિત્રો કે મગફળીમાં વાતરી પડી જાય છે, તો મગફળીમાં વાતરી ન પડે, તમારે જેટલી બિયારણની મગફળી રાખવી છે તેને ભર અથવા કારલું કહેવાય આપણે કહેતા, તો એને ભર કરીને એક મહિનો દિવસ એમને એને રાખી દેવાની, થ્રેસરમાં નહીં ગળકાવવાની. એટલે એક એમાં જે પણ ભેજ છે એ ભેજ ઉડી જશે માંડવીમાંથી અને પૂરની પ્રમાણ વધી જાય એટલે ભેજ નામે બધું નીકળી જાય ને પછી થ્રેસરમાં મગફળી કાઢી અને એને તમે રૂમમાં રાખી દો, કાંઈ વાતરી નહીં પડે. અને અમુક ટકા એની જે દવા પેક કરવાની હોય, દવા નાખવાની હોય, જે એની સામાન્ય આવતી હોય એ નાખવાની, પણ તમારી મગફળી હળશે નહીં અને એ બિયારણમાં ચોક્કસ કામ આપશે. એટલે તમારે આ પણ ખાસ એક નોંધ લેવાની વાત છે કે મગફળી તમે પણ સાથે ઘરની રાખી જાઓ. બીજી વાત એ છે તો લોકવન ઘઉં છે એ આપણે ગમે ત્યારે કાઢી તો ઉપાધિ નથી રહેતું. અને ટુકડા ઘઉં જે વહેલા વાવેતર થાય છે ને એનું ટુકડાનું વાવેતર થાય છે. અને આપણે 12મા મહિનાની 20-25 તારીખ આવી જાય તો આપણે ટુકડા ઘઉં નથી વાવતા અને લોકવનને વાવી છે. તો આપણે ટુકડાનો વધારે કેમ આગ્રહ રાખીએ છીએ કે આપણે વહેલા વાવવા હોય તો આપણા ઘરનું બિયારણ સરસ મજાનું અને ટુકડામાં 50-60 રૂપિયા 70 રૂપિયા બજાર ભાવ આ ઘઉં વેચાશે, એટલે આપણે એ પણ ફાયદો થશે. પછી મને તો લોકવને બે ખાંડી થાય એવું લાગે, ટુકડા પણ બે ખાંડી થાય છે. પોર બે ખાંડી ઉપર થયા હતા, 11 વીઘામાં 25 ખાંડી ટુકડા ઘઉં મારે થયા હતા ને એ આ જ બિયારણ છે, આપણે કંઈ લીધું નથી. અને મણ એક ડીએપી નાખ્યું છે. તો અત્યારે મારે એ બધાને થોડીક એક પ્રશ્ન કરવો છે કે તમે જેની 50-50 કિલો ડીએપી ઘઉંમાં નાખ્યું છે તો એને ઘઉંમાં કાંઈ વધારે ઉત્પાદન જોવા મળે એવું ખરું લાગે છે? કાંઈ નહીં ફેર પડે. આ મારે બે ખાંડી એટલે આ વર્ષે ઈર આવી છે. ઘઉંની સાઇઝ પણ મેં હવે આ ઘઉંથી અત્યારે તમે જોવો છો ને એવી સાઇઝ પણ મેં ઘણાના હાર્ડ જમીનું, ફર્સ્ટ ક્લાસ જમીનું, કે મારી જમીન તો એની પાસે નબળી છે છતાંય આવો વલ એને નથી, એને બટકુડા ઘઉં રહી ગયા છે અને એ ડીએપીની એક ઠેલી નાખે છે છતાં પણ એના ઘઉં નબળા છે. તો ઘઉંનું સારું ઉત્પાદન મેળવવા માટે મેં ઘણા બધા વિડીયો પણ નાખેલા છે. તો એક થોડીક કહી દઉં કે જ્યારે આપણે ચોમાસાની ખેડ કરી, ઘઉં વાવેતર પહેલાં જ્યારે આપણે એની ખેતી કરતા હોય ત્યારે એને પુષ્કળ પ્રમાણમાં ખેતી કરવી, એમાં એને આડાઅવળા વીખી નાખવા અને કપાસનું વાવેતર કરેલું હોય તો તમે રોટાવેટર પણ મારી રીતે વાવી શકો છો. એક વખત રોટાવેટર મારી દેવાનું, પછી દાંતી હાંકી નાખવાની, ફરી રોટાવેટર મારી દેવાનું અને પછી ઘઉંનું વાવેતર કરવાનું. ઊંડી ખેડથી ચોક્કસ સારું ઉત્પાદન થશે. અને તમને કીધું એમ એક બીજી ટ્રીટમેન્ટ હતી કે ઘઉં આપણે એક જ પાણીમાં ઉગાડવાના, કે જેથી કરીને એની ફૂટ સારી થાય. બીજું પાણી આપણે 15થી 16મે દિવસે, આજે 8 પાણીમાં મારે 2 ખાંડી ઘઉં થશે અને ઢળવાના લીધે, નકર એક પાણી જો આ પી ગયું હોત ને તો 2.5 ખાંડી મિત્રો ઘઉં થાત, એવો મને પાકો વિશ્વાસ હતો. પણ ઢળતા હતા એટલે આપણે પાઈ ન શક્યા તો વધારે ઝીણા દાણા થઈ જાય છે, એટલે આપણે બહુ ઊંચા ઘઉં વયા ગયા છે 8 પાણીમાં. તો આ મારી ડુંગરાળની ફોરી જમીનમાં જો 8 પાણીમાં ઘઉં સરસ થતા હોય તો 15 પાણીને 13 પાણીને 12 પાણી જે કારમટી જમીન છે કે જે એમાં કઈ વાત જવા દો ચીકણી એવી, તો એમાં એટલા બધા પાણીની જરૂરિયાત નથી રહેતી, જેથી કરીને એને નિષ્ફળતા મળે છે ઘઉંમાં. એ એટલે જ થાય છે, નકર એ કાયદેસર પાણી પાવામાં આવે તો એમાં 60 મણનું ઘઉંનું ઉત્પાદન થાય. જો હું આ તમને કહું છું એ પદ્ધતિ અપનાવે ને કાયદેસરને, એટલે 50, 55 અને 60 મણ લગનના ટુકડા લોકવન ઘઉં એમાં ઉત્પાદન ચોક્કસ મળશે. મારી જમીન એટલી નથી, નકર હું તમને 60 મણનું ઉત્પાદન એવું બતાવી દઉં કે હજી ઢાળવાળી થોડીક પડે છે, રેવલ નથી, બહુ દર નથી માટીનો, ટાસવાળી જમીન છે, છતાં પણ ઘઉંનું ઉત્પાદન. અને ઘઉંનું ઉત્પાદન નદી કાંઠા વિસ્તારમાં હાર્ડ જમીનમાં વધારે જોવા મળે, ઠાર ઝાકર ઠાર વધારે ત્યાં આવતો હોય છે, જેથી કરીને ઘઉંનું ઉત્પાદન ખૂબ સારું મળે છે ત્યાં. તો મિત્રો આ ઘઉં બાબતનો અને આમાં આપણે મેન મુદ્દો તો રહી જ ગયો છે કે આપણે જે આ લીલા લીલા અમુક ઘઉંની ડુંડી દેખાય તો અત્યારે હજી આપણે આને કટરમાં નહીં ગળકાવવાના, કે દાણો હે ને હજી લીલો હોય ને એટલે પીસાઈ જાય છે, એટલે એકદમ પાકવા દેવાના, ખખડી જાય ઘઉં ત્યારે આને ટુકડા ઘઉંને સવારમાં કાઢવાના. તેમજ લોકવન ઘઉં હોય એને બપોર પછી કાઢો તોય હાલે, બપોર ટાણે કાઢો તોય હાલે, એમાં કોઈ પ્રશ્ન નથી. અને બહુ પ્રેસ નહીં આપવાનો, અમુક ટકા પૂતરા વધારે આવે તો ચાલે, પણ દાણો કણકી ન થવા દેવો, જેથી કરીને હળે નહીં ઘઉં અને બજારમાં સારી એવી આપને કિંમત મળે. અને આ વીડિયો જો તમને ખરેખર પસંદ આવ્યો હોય મિત્રો, તો આ વિડીયોને બધાને શેર કરો, કારણ કે આપણો ખેડૂત મિત્રો ચેનલમાં આપણે ઉપયોગી વીડિયો નાખ્યા છે અને આ જો તમે માનતા હોય ને તો ઘઉંનો બેસ્ટ વીડિયો છે. આવતે વર્ષે પણ તમને આ ખાસ જાણવા લાયક મળશે, જાણવા જેવી વાત રહે. એટલે બધાને એક ભલામણ છે કે મારી આ ચેનલને તમે થોડોક સપોર્ટ કરો અને આ વિડીયોને શેર કરો અને ચેનલમાં જોડાઈને રહ્યો, બસ એટલી જ વિનંતી છે. હવે આપણે નેક્સ્ટ નવા વિડીયોમાં ફરી આપણે મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.